નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી.
ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે અને લોકસભા ચૂંટણી થયા બાદ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ બોલવા લાગ્યા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના અંદરનો કકડાટ હજુ પણ શમ્યો નથી એ વાત સ્પષ્ટ થઈ ચૂકી છે, કારણ કે અવારનવાર એવા કિસ્સાઓ અને એવી ઘટનાઓ સામે આવી રહી છે જે ટોક ઓફ the town છે અને એવામાં એકવાર ફરી જવાહર ચાવડા છે એ ચર્ચાનો વિષય બન્યા છે, કારણ કે એક વિડીયો જાહેર કરીને જવાહર ચાવડાએ ખાસ મનસુખ માંડવિયા પર નિશાન સાધ્યું છે અને આડકતરી રીતે ખૂબ જ તેમને એવું લાગી રહ્યું છે કે ખરી ખોટી પણ સંભળાવી નાખી છે. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણીમાં જે ભારતીય જનતા પાર્ટીનો જૂથવાદનો મુદ્દો છે એ ચરમસીમા પર જોવા મળી રહ્યો હતો. અંદરો અંદર ખટરાગ અને કકડાટ છે એ પણ જોવા મળી રહ્યું હતું, પરંતુ અંતે હવે ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ એવું લાગી રહ્યું છે કે નેતાઓ અને કાર્યકર્તાઓમાં નારાજગીનો દોર હજુ પણ યથાવત છે, જેના કારણે તેઓ અવારનવાર એવા પ્રકારની ટીકા ટિપ્પણીઓ તેમના પોતાના જ પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ માટે કરી રહ્યા છે કે જેની નિંદા ચારેકોર પણ થઈ રહી છે. લોકસભા ચૂંટણીમાં સાઇડલાઇન કરાયેલા અનેક નેતાઓનો ઉભરો છે એ સામે આવી રહ્યો છે અને એવામાંથી જ એક નેતા છે જવાહર ચાવડા, જેમનો ઉભરો એટલી હદ સુધી બહાર આવ્યો છે કે ગુજરાતની રાજનીતિમાં ખળબડાટ મચી ચૂક્યો છે અને આ સાથે જ તેમને મનસુખ માંડવિયા પર ખાસ નિશાન પણ સાધી દીધું છે. ગુજરાત ભાજપના રાજકારણમાં નવા જૂની થવાના સંકેત છે. ભાજપના દિગ્ગજ નેતા જવાહર ચાવડા નવા જૂની કરે તેવી શક્યતા છે. તેમણે પોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટ પરથી ભાજપનો સિમ્બોલ હટાવી દીધો છે. પોતાના સત્તાવાર અકાઉન્ટ પરથી અચાનક પોસ્ટ હટાવતા અનેક ચર્ચાઓ વહેતી થઈ છે. સાથે જ તેમણે ભાજપની તમામ પોસ્ટ દૂર કરી દીધી છે. ઉલ્લેખનીય છે કે જવાહર ચાવડા છેલ્લા ઘણા સમયથી ભાજપથી નારાજ હતા. ગત લોકસભા અને માણાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં તેમની નિષ્ક્રિયતા સ્પષ્ટ દેખાઈ આવી હતી, ત્યારે Gujarat સરકારના પૂર્વ મંત્રી જવાહર ચાવડા નવાજૂની કરવાના મૂડમાં છે. જવાહર ચાવડાની આ હરકતથી રાજકારણમાં અનેક ચર્ચાઓ શરૂ થઈ છે. સાથે જ શું તેઓ કોંગ્રેસની વાટ પકડશે તેવી પણ ચર્ચાઓ ચાલી રહી છે.
ભાજપના ગદ્દાર છે જવાહર ચાવડા. જવાહર ચાવડાનું અચાનક આ પ્રકારનું વર્તન કોઈ નવી વાત નથી, કારણ કે લોકસભાની ચૂંટણી સમયે જ તેઓ ભાજપના એક પણ કાર્યક્રમમાં દેખાયા નહોતા. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા એ દિવસે વંથલી ખાતે સી આર પાટીલની ઉપસ્થિતિમાં સંમેલન યોજાયું અને આ સંમેલનમાં પણ જવાહર ચાવડાની સૂચક ગેરહાજરી જોવા મળી, જે બાદ જવાહર ચાવડા ફરી કોંગ્રેસમાંથી ઘર વાપસી કરશે તેવી અટકળો ચાલી રહી હતી. અને આ સિવાય જવાહર ચાવડાએ પોતાના પત્ની અને પુત્ર મારફતે ભાજપના વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીના ઉમેદવાર અરવિંદ લાડાણીને હરાવવા કામ કર્યું હોવાની સત્તાવાર ફરિયાદ અરવિંદ લાડાણી દ્વારા કરવામાં આવી. ત્યારે આ વિડીયોમાં જવાહર ચાવડાએ સોશિયલ મીડિયા પર શેર કર્યો છે અને મનસુખ માંડવિયાને લઈને આ વિડીયો વાયરલ કર્યો છે.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ દસ વર્ષ દરમિયાન માણાવદરના વંથલીના ખેડૂતોના પ્રશ્નો બિયારણના હોય, ફર્ટિલાઇઝરના હોય, ધોવાણના હોય, પાક વીમાના હોય, ખેડૂતના પ્રશ્નો સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા Gujarat ના સત્તાવન તાલુકામાં હતો, તે ડાર્ક ઝોનનો હતો. તે ડાર્ક ઝોનનું મુવમેન્ટ ત્રણ વર્ષ સુધી ચલાવ્યું હતું, ડાર્ક ઝોન ઉઠાવ્યો હતો. તે રીતે જુનાગઢ માટે છસો કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના, જુનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવવા આખા જિલ્લામાં, ને આ સિવાય જુનાગઢના ગરીબો વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું હતું કે તે અભિયાન સોમનાથમાં, જુનાગઢમાં, પોરબંદરમાં, રાજકોટમાં, જામનગરમાં પાંચથી છ જિલ્લાની અંદર એકવીસ તાલુકામાં આખું અભિયાન ચલાવ્યું હતું. ને તે હેઠળ પંચોતેર હજાર ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા હતા. આ મારું કામ હતું, આ મારી ઓળખ હતી. તેની ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાની ઓળખ લગાડી દીધી. ને આટલી હિંમત, તાકાત કે તેવડ તમારામાં હોત તો ચૂંટણી પહેલાં કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી. આપનો આભારી. Jawahar Chavda.
મહત્વનું છે કે જવાહર ચાવડાએ કહ્યું છે કે પોતે અનેક કામ કર્યા છે, મારી એક અલગ ઓળખ છે, મારી ઓળખ પર ભાજપે તેમની ઓળખ ગણાવી છે. ત્યારે હવે આ ગજગ્રાહ ક્યાં જઈને અટકશે આવનારા દિવસોમાં એ જોવું રહ્યું અને શું સાચે પક્ષ પલટો કરે છે કે કેમ જવાહર ચાવડા એ પણ સમય જ બતાવશે. ભાર્ગવી જોશીનો અહેવાલ, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.